આણંદના બોરસદની ખાનગી શાળાની મનમાની સામે આવી. બોરસદની સરસ્વતી શિશુકુંજ શાળાએ ફી નહીં ભરનારા વિદ્યાર્થીઓને લોબીમાં બેસાડીને સજા આપી છે. હવે જેનો વીડિયો સામે આવ્યો છે. સ્કૂલે ફી નહીં ભરનારા વિદ્યાર્થીઓને વર્ગખંડમાં બેસાડવાના બદલે લોબીમાં બેસાડીને શિક્ષણથી વંચિત રાખવાની સજા આપી. વાલીઓ બાળકોને મળવા માટે સ્કૂલે જતા સમગ્ર મામલો સામે આવ્યો છે. હવે જેથી વાલીઓએ વિદ્યાર્થીઓનો આ વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે.
ચાલે છે. એ બે દિવસથી મારો દીકરો સ્કૂલમાં જવાની ના પાડતો હતો, રડતો હતો. તો હું ત્યાં મળવા ગયો અને ત્યાંના બધા શિક્ષકોને મળ્યો, તો મેં વાત કરી કે ભાઈ શું છે, અત્યાર સુધી અમે ચાર વર્ષ મારા પુત્રને ત્યાં સ્કૂલમાં ભણાયો, તો અત્યાર સુધી એકથી દસ દિવસમાં સ્કૂલ ખુલ્યાને અમે ફી ભરી દેતા હતા, ત્યાં સુધી તમને સારું લાગ્યું અને અત્યારે બે મહિના લેટ થયું. છ છઠ્ઠા મહિનાની પંદર તારીખે સ્કૂલ ખુલી હતી અને આજે નવમા મહિનાની કંઈક ચાર કે પાંચ તારીખ થઈ છે. તો આ બે મહિનામાં ફી લેટ ભરી તો બધા છોકરા ઓછા ઓછા મારા પુત્ર સાથે ઓછામાં ઓછા બીજા પચાસથી સાઠ છોકરાઓ હતા, જે લોકોને બધાને બહાર બેસાડતા, અને મારા સિવાય બી બીજા ઘણા બધા વાલી હતા જ્યાં જઈને બોલાચાલી કરતા હતા અને ધમાલ બી કરી હતી. પણ આપણે ત્યાં ગયા તો મારા પુત્ર વિશે વાત કરી કે ભાઈ શું છે, તમારે શું કરવાનું છે? તો કે ના, તમે જ્યાં સુધી ફી નહીં બેસો ભરો ત્યાં સુધી તમારા પુત્રને અમે બહાર જ બેસાડીશું.